હેલો યુટ્યુબ ફ્રેન્ડ્સ, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં હશો? એ મેં પણ મજામાં છીએ. તો ભાઈ જો આજે પાછા ગામમાં જવા નીકળી ગયા છે ને જો અમારા બધા તૈયાર તો થઈ ગયા છે. અમારે જો ગૌબેન પણ તૈયાર થઈ ગયા છે.
હા, હાલો હવે ગામમાં નહીં જાવ?
ગામમાં જવાનું જ છે.
હાલો હવે.
અમારે જો આ તૈયાર થઈ ગઈ છે.
હા, ગામમાં જવાનું છે ને સપ્તાહ સાંભળવા. આ છેલ્લો દિવસ છે ને?
છેલ્લો દિવસ જ છે આ.
હા, છેલ્લો દિવસ છે આજ.
અહીંયા ભાઈ જો આ ગાડી હવે આપણે તૈયાર થઈ ગઈ છે. કોણ ડ્રાઇવિંગ કરે છે ને આપણે જોવું છે આજે. એ જીએનસી બેન, ગાડી કોણ હકાલવાનું? તું? આવડે છે તને?
હનુમાનજી મહારાજની જય. રામચંદ્ર ભગવાન કી જય.
Hello hello hello.
મારો હોનાની નગરી વાળો, મારો દેવ છે દ્વારિકા વાળો. મારો હોનાની નગરી વાળો, મારો દેવ છે દ્વારિકા વાળો રે. મારો તારે મેડીઓમાં બોલે રે. મારી હોનાની નગરી વાળો, મારો દેવ છે દ્વારિકા વાળો રે. મારી હોનાની નગરી માધવ તારી મેડીઓમાં લીલી લીવડી રે લીલો નાગર વેલો છોડ. કાનુડાને કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? એ સંગ હાયલો બધો જાત્રા કરવા અને મને જવાનું થાય. એ મન થાય. ઓલા ગોવડિયાને કોણ સમજાવે કે મને કોણ લઈ જાય?
હાલો જો ગામમાંથી આવી ગયા છીએ અને ભાઈ આજ છેલ્લો દિવસ હતો અમારે સપ્તાહનો અને અમારા દીદી હમણાં ઘરે આવવાના છે. હા, એની તૈયારી કરી રહ્યા છીએ. આ બધું આ તૈયાર કરે છે, તૈયાર કરી નાખ્યું છે બધું?
હા, બધું તૈયાર જ છે.
બધું તૈયાર જ છે. હા, જો જેએનસી બેન જઈ ગયા છે, એને બારા કાઢો હિસકા બારા. જો
એને સામે લેવાનું છે.
એને હવે સામું લેવાનું. હાલો ભાઈ, હામું એની મોજ લઈ લઈએ હવે.
હાલો ને ઊભી થા.
જો અમારા જીએનસી બેન જાગી ગયા છે. હાલો જો ભાઈ, હામું એને અમારે ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો આ જોઈ લો બધી, જો આવી રીતના સજાવટ ભાઈ કરી છે, આપણને આવડતી નહીં એવી. અને અમારા રેન્ચી બેન જો હામું ઉપાડવાના છે ભાઈ, હામું ઉપાડવાની છો ને? જો ક્યારના ભગવાનની વાટ જોતા ને, હવે ભગવાન આવી ગયા. જો અહીં
આ બાજુ એટલે ગાડી એક બાજુ હોય.
જો અમારા ભગવાન આવી ગયા. જો અહીંયા
તમે આ બાજુ આવી જાઓ એટલે કઈ.
જો ભાઈ અમારા ભારીને જો ઉપર લીધી છે, ભગવાનને ઉપર લીધા છે. જો આ બાજુ આ હામૈયા વાળા આવી ગયા છે.
ના, એ તો 2 મિનિટ પડે.
ઈ નો આવે.
ભગવાનને સાંડલો કરજો બેન હરખો હો.
ઓલા બેન ને દીદી ને
આ બાજુ, આ બાજુ આવો.
છોકરા. બસ.
બે હાથે, બે હાથ કર.
છોકરા છો. પછી એક મોકલી લે. હા, હરીફાન એક ને લે.
ગીત ગાવ બેન કાશી ગયા.
લાલ કી ભાગવત ભગવાન કી રામા પીર બજરંગદાસ બાપુની નવદુર્ગા માતની.
જય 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 જય. હાલો ભાઈ, ભગવાન તો આવે છે હવે.
હા, વળી જા.
હાલો ભાઈ, અમારે ભગવાન આવે છે ઘરે.
જો અમારા ભગવાન આવી ગયા ઘરે, બેસી ગયા. પહેરાઈ દે, હાલ પહેરાઈ દે. એક મૂકી દો નીચે આ. જો આ બધા બેસી ગયા છે હવે. અવાજ બહુ બધા કરે છે. હા, બધું આવી ગયું છે. હા, દીવા ઓલવા જાય છે કાળ. જો અમારા બે ભાઈ બેન નાના છે, એને ઉપાડ્યા છે ભગવાનને. ભાઈ ભગવાનને લીધે છે ભગવાનને.
આ બસ આ ઉભા રહ્યો. આ બીજા બધા બાયું બહાર થઈ જાવ.
બસ અહીં ઉભા રહેજો બસ.
હાલો.